अगोडा स्टेडियम ऑन नॉर्थ इजना विविध कला नृत्यम अरुणाचल नो टेटोन नयन ताबू आसाम नो भीखू दर्शो अली देलाई नाच मणिपुनो पंगडोल ढोलन चोलम नागालेनो संगताम ते मांगसेलो सिक्किम नो जुटके होजागी रीति पार अनु ममिता अने सगरी नाच रजोकरी हाता गुजरात ना सुरेंद्रनगर नो राज महिसागर ट्राइबल नृत्य પોરબંદરના ઠાલ તલવાર અને મુનિયારો પોરબંદર ગાંધીનગર નું મિશ્ર રાજ મોરબીના ગરબા ભાલ વિસ્તારનું પઠાર મંજીરા નૃત્ય રજૂ કરી કલાકારોએ કાર્યક્રમમાં ચાર ચેન લગાવી દીધા હતા માધવપુર ખાતે તારીખ છ થી દસ એપ્રિલ સુધી માધવપુરના ભાતીગઢ મેળો યોજાશે જેમાં સાંસ્કૃતિક વારસો અને ધરોહર જોવા જાણવા અને માણવાની તક મળશે માધવપુર ખેડનો મેળો એ ગુજરાતના પ્રખ્યાત મેળાઓ પૈકી એક છે ત્યારે વડોદરાવાસીઓ પણ આ રાજ્યની આગવી સાંસ્કૃતિક પરંપરાની અવગઢ થાય ત્યાં તે માટે અકોટા સ્ટેડિયમ ખાતે આયોજિત ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમમાં કલાકારોએ એકથી એક ચડ્યાતા રંગારંગ પ્રસ્તુતિઓ રજૂ કરી હતી વડોદરા શહેરના ગોટા સ્ટેડિયમ ખાતે એક ભારત ભારતની થીમ સાથે આયોજિત ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમમાં રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ સહભાગી થયા હતા આ કાર્યક્રમમાં ગુજરાત સહિત અન્ય આઠ રાજ્યના ચારસો થી વધુ કલાકારો દ્વારા વિવિધ પ્રસ્તુતિઓ રજૂ કરવામાં આવી હતી દેશની અલગ અલગ સંસ્કૃતિના કલાકારોએ સંયુક્ત રીતે ભવ્ય નૃત્ય કલાકૃતિઓ રજૂ કરી કલા વડોદરા વાસીઓના દિલ જીત્યા હતા આ ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ ભારતની કલા સંસ્કૃતિ અને વારસાને ઉજાગર કરવાના સામર્થ્ય પહેલ બદલ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને અભિનંદન પાઠવી આભાર વ્યક્ત કર્યો હતો તેમણે રામાયણ અને મહાભારતના અનેક પ્રસંગો ઉલ્લેખ કરી ભવ્ય ઇતિહાસ અને ભારતની દિવ્ય સંસ્કૃતિને રસપ્રદ વાતો કરી હતી વિવાહ માધવપુર મુકામે થયા હતા એટલે પૂર્વ થી પશ્ચિમ સુધીની સંસ્કૃતિ દક્ષિણ અને પશ્ચિમ એક ભારતની કલ્પના વર્ષો પૂર્વે કૃષ્ણ દ્વારિકા થી મણિપુર અને રુક્ષ્મણીજી ના વિવાહ અહિયાં ગુજરાત માં થાય સાંસ્કૃતિક વિભિન્નતાઓની વચ્ચે પણ આપણી ભૂગોળ સાંસ્કૃતિક વિભિન્નતાઓ અંતર આ બધું કરતા પણ આપણા એક દેશમાં એક સંસ્કૃતિ ભલે ભાષાઓ અનેક હોય બોલીઓ અનેક હોય પરંતુ આપણી દેશની જે વિરાસત અને એકતા અને સાંસ્કૃતિક જે વાત છે એ માધવપુરનો નો મેળા આપણને એ ઉજાગર કરે છે અત્યારે ગુજરાત સરકાર દ્વારા માધવપુરનો મેળો ત્યાંથી પણ કલાકારો આવશે એ એમની પ્રસ્તુતિ કરશે બે સંસ્કૃતિઓના મિલન સમાન આ મેળો છે માધવપુર ના મેળાની મહત્તા સમજાય એના માટે ત્યાંની સાંસ્કૃતિક પ્રસ્તુતિઓ અહિયાં આપશે જેથી કરી આપણને પણ અનેક સંસ્કૃતિ પરિચય સંસ્કૃતિઓ સેવન સિસ્ટર કહીએ છીએ ત્યાં આગળ ત્યાંની સંસ્કૃતિ શું છે ત્યાંના ખાન પાન સાથે એની સંસ્કૃતિ એટલે કે ત્યાં એની જેમ ગરબા છે એમ ત્યાં આગળ એ લોકો કેવી રીતે એમના તહેવારો ઉજવે છે એ બધી વાતોનો નો સમન્વય સાથે એક મોટી વિરાસત માધવપુર ના ગેટ નો મેળો કહીએ છીએ એની અત્યારે આપણે ગુજરાતમાં વધુમાં વધુ લોકો સુધી પહોંચે નગરી વડોદરા માધવપુર મેળાની આ સુંદર પ્રીવેન્ટ નું આયોજન મહાનગર પાલિકાના ભગવાન શ્રી કૃષ્ણ ને ના જે વિવાહ થયા એ પ્રસંગ ને જીવંત પુનઃ એ પ્રસંગ આપણા હૃદય અંદર ધારણ કરવા માટે અનેક કલાકારોના ના માધ્યમથી અહીંયા પ્રસ્તુતિ કરવામાં આવતી વડોદરા શહેરમાં ખૂબ મોટા પાયે આયોજિત કરવા બદલ વડોદરા મહાનગર કરું છું માધવપુરમાં તો આયોજન મોટા પાયે થાય જ છે પણ જુદા જુદા શહેરોમાં પણ શહેરીજનો એનો લાભ લઈ શકે અને આ વિવાહ ઉત્સવને માણી શકે તે માટેનું જે આયોજન કરવામાં આવ્યું છે તે ખૂબ જ પ્રશંસનીય છે ખુબ જ અભિનંદનીય છે આપડા ત્યાં એમ કેવાય છે કે વહુ નવી આવે એ ગાય જેવી પણ હવે આપણે એવું કેવું જોઈએ કે વહુ હોય તો રુકમણી છે